આજે આપણે કિલ્લા પારડી તરીકે ઓળખાતો પ્રાચીન પારડીનો ઐતિહાસિક કિલ્લા વિશે માહિતી જાણીશું.
આ કિલ્લો પાંચ ફેબ્રુઆરી સત્તરસો ને ઓગણચાલીસના રોજ મરાઠાઓએ પોર્ટુગીઝ પાસેથી કબજે કર્યો હતો. પારડી એ ભારતના ગુજરાતના રાજ્યના વલસાડ જિલ્લામાં આવેલું એક નગર છે. ઐતિહાસિક રીતે તળાવની સામે નગરની મધ્યમાં એક ટેકરી છે, જ્યાં એવું કહેવાય છે કે શિવાજી મહારાજે આ કિલ્લો બનાવ્યો હતો. આ કિલ્લા પરથી જ આ નગરને કિલ્લા પારડી પણ કહેવાય છે.
આ કિલ્લો કદાચ પારડીની પાસેથી વહેતી જે પાર નદી છે એ નદી પર નજર રાખવા માટે બનાવવામાં આવ્યો હતો. કિલ્લાની નજીક છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવી છે. પારડી કિલ્લાથી પાનેરા કિલ્લાનું અંતર સાત કિલોમીટર છે, તેમજ પારડી કિલ્લાથી અર્જુનગઢ કિલ્લાનું અંતર બાર કિલોમીટર જેટલું છે.
પારડી કિલ્લામાં સમયાંતરે ઘણા ફેરફારો થયા છે. કિલ્લામાં પ્રવેશતા જ પ્રવેશદ્વારની ડાબી બાજુએ એક ભવ્ય અષ્ટકોણીય ટાવર છે. કિલ્લાનું પ્રવેશદ્વાર નવનિર્મિત છે. કિલ્લામાં પ્રવેશ થયા પછી ટાવર જોયા પછી અને પગથિયાં ચડ્યા પછી ડાબી બાજુ પારડીનું ખૂબ જ સરસ દ્રશ્ય જોવા મળે છે.
થોડા વધુ પગથિયા ચડ્યા પછી ડાબી બાજુએ કેદીઓ માટેની જેલ જોવા મળે છે. બ્રિટિશ શાસન દરમિયાન કિલ્લાને જેલમાં ફેરવવામાં આવ્યો હતો. આ કિલ્લાને આપણે મુલાકાત લેવા માટે આશરે પંદર મિનિટનો સમય લાગે છે.